જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 19, આઠમો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે જે 15થી 21નો રાઉન્ડ કીધો, એમાં 15થી 17 છૂટો છવાયો અને 18થી 21માં ભારેથી અતિ ભારે. તો 18 તારીખે કાલે આપણે વિડીયો બનાવ્યો તો દિવસ દરમિયાન થોડુંક મોરું જોવા મળતું હતું, એટલે આપણે વિડીયો માહિતી આપી હતી. પણ કાલે રાતેથી ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળ્યો. એમના તમામ ખેડૂત ભાઈઓના આપણે મેસેજ પણ રાતે મળતા હતા અને સવારે પણ એમના ફોન સાથે વાત થઈ. એટલે ઘણા વિસ્તારોમાં 4 ઇંચ, ઘણા વિસ્તારોમાં 5 ઇંચ, ઘણા વિસ્તારોમાં 7-7 ઇંચ સુધીના સમાચાર છે. એટલે મિત્રો, 16 તારીખથી જે આ વરસાદ ચાલુ થયા, 15 તારીખથી શરૂઆત થઈ, પણ 16 તારીખથી વિસ્તારો અને વરસાદનો વધારો થયો, તીવ્રતા સાથે વરસાદ ઘણા વિસ્તારોમાં જોવા મળ્યો. તો અલગ અલગ વિસ્તારોથી મને ફોન અને માહિતી મળતી હોય ત્યારે હું ચેનલની અંદર તમને આ માહિતી આપતો હોઉં. પણ ઘણા મિત્રોને એવું થાય કે 6-6 અને 7-7 ઇંચ વરસાદ નથી પડ્યા, તો મિત્રો પડ્યા છે ત્યારે જ આ ચેનલની અંદર માહિતી આપવામાં આવે છે. અને મને ઘણા એવા ખેડૂત ભાઈઓના ફોન પણ આવે છે કે આ વરસાદ એ રીતે છે કે તાલુકામાં ના હોય, 5 ગામડામાં વર્યો હોય તો ગામની અંદર વરસાદ પડ્યો હોય એ ગામના લોકોને ખબર હોય, તાલુકા કક્ષાએ એ ખબર જાણકારી ન હોય, એટલે તમને ક્યાંક સોશિયલ મીડિયામાં ન મળતું હોય, એ પણ સત્ય છે. પણ વરસાદ હવે ટૂંકમાં આજે 18થી 21 તારીખની અંદર ભારેથી અતિ ભારે, એમાં ખાસ કરી અને આજે 19 તારીખ એમાં વરસાદ ઘણો તીવ્રતા સાથે જોવા મળશે. પણ મિત્રો, આપણે આ વાત અધૂરી રાખી અને એક બીજી એક માહિતી આપીએ, પછી આપણે વરસાદની માહિતી આપશું. તો આપણે જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના ભાણકડા ગામ, ત્યાં 17 તારીખે જે વરસાદ પડ્યો હતો એમાં જે આપણે ગૌસરાનું કેન્દ્ર હોય એમાં જે ગાયું હોય એ નદીની અંદર તણાતી થયું, ત્યારે આપણા ભાણકડા ગામના ઘણા યુવા મિત્રો અને જે સારા કાર્ય કરતા હોય અને જેમની ટીમ હોય એને એ ગાયોને બસાવવાનું કામ કરી અને ગાયોને બસાવ્યું થયું, તે પણ વિડીયો આપણે મળેલો છે. અને આ વિડીયો પૂરો થાય ત્યારે લાસ્ટમાં એ વિડીયોને જોડશું. પણ ખાસ મિત્રો, આજે આ ચેનલ દ્વારા આપણે એમને એટલું શાબાશી આપી અને ક્યાંક ને ક્યાંક શુભેચ્છા આપી છે કે ભાઈ આવા કોઈ પણ ખેડૂતનો દીકરો કે કોઈ પણ ગામના વિસ્તારોમાં આવી ઘટના બનતી હોય ત્યારે આવી જે મદદ કરતા હોય અને ક્યાંક ને ક્યાંક એક આપણે જે આ મનુષ્ય સહી જે આપણી ફરજ છે એ સમજી અને આવા કાર્ય કરતા હોય એમને ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને મુરલીધર આગળ પ્રાર્થના કરું છું કે આવા જે આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ઘણા એવા જે આપણા મિત્રો છે એમને ખાસ મુરલીધર 100 વર્ષની આયુષ્ય દે અને એવી પણ શક્તિ આપે સાથે કે આવા કઠણ પરીક્ષા હોય અને કઠણ સમય હોય ત્યારે કોઈ ઉપર મુસીબત આવે, પશુ હોય કે મનુષ્ય હોય, એમને સપોર્ટ આપે અને સહયોગ આપે એવું મુરલીધર આગળ પ્રાર્થના કરીએ કે એમને એવી શક્તિ આપે કે આવનારા સમયની અંદર કોઈ પણ કઠિનાઈ કે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકે. એટલે મિત્રો, આ એક દિલથી આભાર માનું છું આવા વ્યક્તિઓને, કારણ કે આ એક ધન્યવાદ પાત્ર છે કે સારું બોલવું એ તો એક સમજાણું, પણ સારા કામ કરવા એ એક બહાદુરીનું કામ હોય છે. એટલે ખૂબ ખૂબ ફરીથી તમારો આભાર મિત્રો, આવા નવા કામ કરતા રહેજો. અને મિત્રો, હવે આપણે વરસાદની વાત કરીએ તો આજે 19 તારીખ, તો આજે 19 તારીખથી 20, 21 તમામ સૌરાષ્ટ્ર વિસ્તારોની અંદર, કચ્છના ઘણા વિસ્તારો, પછી દક્ષિણ ગુજરાત ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જી આપણે મિત્રોને ઇંતજાર છે કે દીનો કે ભાઈ વરસાદ નથી થતો, આગાહી કરો, આગાહી દી, આગાહી ખોટી પડે છે, તમે આગાહી બંધ કરો, આગાહી બંધ કરો તો વરસાદ થશે. એવું નથી મિત્રો, આ બધા અનુભવ અઠેઠા હોય, આપણે કુદરતથી મોટા નથી. પણ વરસાદની તારીખ તમને 6-6 મહિના અગાઉ આપી દઈ અને એ તારીખ નજીક આવે, નજીકના દિવસોમાં દબાણ થાય, સિસ્ટમો આવે અને સોશિયલ મીડિયાની અંદર તમને માહિતી અને વરસાદની આગાહીઓ આવે, તો આથી પછી મહત્ત્વ શું હોય? એક સામાન્ય ખેડૂતનો દીકરો ખેતી કરતો કરતો કસકાતરા આધારિત તમને માહિતી દે, 6-6 મહિના અગાઉ તમને તારીખો આપે, પરફેક્ટ તારીખ કે જ સિસ્ટમ બને અને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર તમને માહિતી મળે. મિત્રો, આવું તો વિદેશના મોડલ જોતા હોય એમાંય શક્ય નથી કે તમને એટલું અગાઉ તારીખો મળી શકે. બાકી કેટલો વરહવો કેટલો ના વરહવો ઈશ્વરના હાથમાં છે, પણ સત્યની નજીક તમને માહિતી દેવાનો પ્રયત્ન કરું છું. અને જેટલી બને એટલી મિત્રો કમેન્ટ કરજો, જે વિસ્તારોમાં વરસાદ હોય એ કમેન્ટ કરજો, ના હોય એ વિસ્તારોમાં પણ કમેન્ટ કરજો, પણ કમેન્ટ કરજો. સત્યની નજીક જે પણ માહિતી અમારી હશે, ખોટી પડશે તો સ્વીકારી લેશું. પણ ખાસ કહેવાનો મતલબ એ છે મિત્રો કે આવનારા સમયની અંદર સારા વરસાદ અને ભારેથી અતિભારે વરસાદના પણ સામના કરવાના છે. એમાં ખાસ કરી અને આજે 19, 20 અને 21 તો સમજાવવાનો મિત્રો એ પ્રયત્ન કરું કે આપણા ચેનલ દ્વારા કે જે આ ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એમાં ખરેખર મિત્રો ગાજવીજ અને ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે, જેથી કરી અને સાવચેત રહેવું. કારણ કે કોઈ પણ ઘટના છે એ આવી ગાજવીજ અને તોફાની વરસાદ હોય તો આપણે અમુક જરૂર પૂરતું કામ હોય તો જ વાડીએ જવું જોઈએ, બાકી કામને સાઈડમાં મૂકી અને વરસાદ જોવો જોઈએ, કારણ કે કોઈ પણ નુકસાનીનો સામનો ના કરવો પડે. એટલે મિત્રો, આ જે વરસાદનો રાઉન્ડ છે એ 22, 21 તારીખે પૂરો નથી થતો, 22 તારીખથી નવો રાઉન્ડ ચાલુ થશે, એમાં પણ 31 તારીખ સુધી રહેશે, 30 અથવા 31. એટલે આવા નવા વરસાદ હવે ચાલુ જ રહેવાના છે અને અલગ અલગ દિવસોમાં એક દી મોરું એક દી વધારે, પણ હવે લગાતાર 19, 20 અને 21 ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અને તમામ સૌરાષ્ટ્ર અને કચ્છ અને દક્ષિણ ગુજરાત આમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળીએ અને આ 3 તારીખમાં કોઈ વિસ્તાર બાકી નહીં રહીએ, બધે સારો અને સંતોષકારક વરસાદ જોવા મળશે. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા અને મીડિયમથી સંતોષકારક વરસાદ જોવા મળશે, પણ કોઈ એકલ દોકલ સેન્ટર હોય ઉત્તર ગુજરાતનું કે મધ્ય ગુજરાતના સીમિત વિસ્તારો, એમાં ક્યાંય ભારે અતિભારે વરસાદ જોવા મળે તો અફવારૂપ છે. બાકી સારો વરસાદ એટલે 1થી 5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાત. તો ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાતને ખાસ કહેવા માગું છું મિત્રો કે છૂટો છવાયો રાઉન્ડ છે તમારી ઉપર, એટલે બધા વિસ્તારોમાં ભેગો વરસાદ ના હોય. પણ હવે 19, 20 અને 21 કચ્છ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આમાં રાતને દિવસ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. એટલે મિત્રો આ હતી આજના વરસાદની માહિતી અને આગળના વરસાદની માહિતી. તો મિત્રો આવીને આવી માહિતીઓ આપણા ચેનલ દ્વારા તમને મળતી રહેશે. આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.
અહીંયા ગયા આમાં એક પડી હતો પછી.
ઓલો ઓલો ગાડીઓ એના પગમાં છે.
હા.